જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અને જય દ્વારકાધીશ. સૌને શુભ સવાર. આજે આપણે ઠાકોરજીની સરસ મજાની લીલા ગાઈએ. શ્રી કૃષ્ણની લીલા એવી છે, એ તો હૃદયમાં રાખ્યા જેવી છે. શ્રી કૃષ્ણની લીલા એવી છે, એ તો હૃદયમાં રાખ્યા જેવી છે. વાલો મથુરામાં જન્મ્યા છે, વાલો મથુરામાં જન્મ્યા છે, વાલો ગોકુળમાં પધાર્યા છે, વાલો ગોકુળમાં પધાર્યા છે. વાલો જશોદાની ગોદમાં ખેલે છે, વાલો જશોદાની ગોદમાં ખેલે છે, વાલો પારણિયામાં ઝૂલે છે, વાલો પારણિયામાં ઝૂલે છે. ત્યાં શંકર જોગી પધાર્યા છે, ત્યાં શંકર જોગી પધાર્યા છે, વાલો મધુર મધુર હસિયા છે, વાલો મધુર મધુર હસિયા છે. વાલી માસી પૂતનાને માર્યા છે, વાલી માસી પૂતનાને માર્યા છે, વાલે પૂતનાનો ઉદ્ધાર કર્યો છે, વાલે પૂતનાનો ઉદ્ધાર કર્યા છે. વાલે ગાડાની જોડીમાં પોઢ્યા છે, વાલો ગાડાની જોડીમાં પોઢ્યા છે, વાલે ગાડું ઊંધું નાખ્યું છે, વાલે ગાડું ઊંધું નાખ્યું છે.
વાલે સટકાસુરને માર્યો છે, વાલે સટકાસુરને માર્યો છે. વાલે તરણા વ્રતને પછાડ્યા છે, વાલે તરણા વ્રતને પછાડ્યા છે. વાલો જશોદાની ગોળી ફોડે છે, વાલો જશોદાની ગોળી ફોડી છે. વાલો ખાંડણીએ બાંધાણા છે, વાલો ખાંડણીએ બાંધાણા છે. વાલે દામોદર લીલા કરી છે, વાલે દામોદર લીલા કરી છે. વાલો ત્રિલોકનો નાથ પધાર્યો છે, વાલો ત્રિલોકનો નાથ પધાર્યો છે. વાલો ઘૂંટણ ઘૂંટણ ચાલે છે, વાલો ઘૂંટણ ઘૂંટણ ચાલે છે. વાલો પાપા પગલી પાડે છે, વાલો પાપા પગલી પાડે છે. વાલો કાલો ગેલો બોલે છે, વાલો કાલો ગેલો બોલે છે. વાલો વાકડિયા વરમાં કેવા શોભે છે, વાલો વાકડિયા વરમાં કેવો શોભે છે. વાલે પીળું પીતાંબર પહેર્યું છે, વાલે પીળું પીતાંબર પહેર્યું છે. વાલાને કમરે કંદોરો કેવો શોભે છે. શ્રી કૃષ્ણની લીલા એવી છે, એ તો રુદિયા મારા ક્યાં જેવી છે.
ચાલો, આ હતી શ્રી કૃષ્ણની લીલા. હજુ તો ખાલી મેં 8-10 લાઈન ગાઈ છે, હજુ તો આવા 2થી 3 ભાગ મોટા બાકી છે, એટલું મોટું છે. આજના પૂરતું આટલું ગાઉં છું. જો તમને મારી ચેનલ ગમે, મારા ગીત ગમે તો તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને પ્લીઝ તમે શેર કરવાનું ભૂલતા નહીં. હવે જો તમને આગળનું ગમે તો તમે મને કહેજો, હું તમને આખું આ લખાણ સાથે મોકલીશ અને ધીમે ધીમે ગાઈ અને તમને હું આખું ગીત સંભળાવીશ. રાધે રાધે.